એક એવા પ્રકારનું હાર્વેસ્ટર છે કે જેની અંદર તમામ પાકનું આપણે કટિંગ થાય છે, જેમ કે ચણા, ઘઉં, ડાંગર, જુવાર, બાજરી, મલ્ટિપલ પ્રકારનું હાર્વેસ્ટર છે. એ તમે ફિલ્ડ કિંગનું જોઈ રહ્યા છો. આપ સૌ ખેડૂત પુત્રને આ સાગર રાસડીયા ખેડૂત પુત્રના વંદન અભિનંદન. ખેતીવાડીના અવનવા ભંડાર સાથે તમે અમારી સાથે જોડાયેલા છો. તો ફિલ્ડ કિંગમાંથી આપણી સાથે સાહેબ જોડાયેલા છે. સબસિડી કેવી મળવાની છે, લોન કેવી રીતના મળવાની છે, કેટલા ભાવતાલ તમને મળવાના છે એની ખબર પડે. નમસ્તે સર, आपका परिचय के साथ शुरुआत कीजिए।
नमस्कार सर। सर, मेरा नाम रमेश गोगड़े है।
ओके,
मैं फील्ड किंग का सर्विस और पार्ट डिपार्टमेंट देखता हूँ, महाराष्ट्र और गुजरात दोनों ऑल।
तो सर हमारा ये जो फील्ड किंग का मल्टी क्रॉप थ्रेसर और हार्वेस्टर है, इसके बारे में हमारे किसान भाइयों को जानकारी दीजिए।
ये जो कंबाइन हार्वेस्टर है सर, मैं पहले तो बता देना चाहता हूँ कि ये मल्टी क्रॉप हार्वेस्टर है।
Yes, okay
इसमें आप राई से लेकर तो मेज तक सब कट कर सकते हो।
ओके
इसमें हमारे पास में दो मशीन अवेलेबल है, एक आता है 100 HP का, एक आता है 88 HP का।
ओके,
जिसका जो थ्रेशर बार है, थ्रेशर बार 7.2 मीटर का आता है।
ओके,
इसमें इंजन टैंक कैपेसिटी है तो 10 क्विंटल की आती है।
यस,
ये फुल्ली मतलब ये ट्रैक वाला है, तो इसमें ट्रैक में क्या है कि पानी में फंसता नहीं है, पानी में भी चल जाता है।
ओके, ओके,
और जो आपका क्रॉप कटिंग है अच्छी तरह से होता है। ग्रीन लॉस बहुत नहीं के बराबर होता है, 2 या 3% green loss होता है, जबकि दूसरे कंबाइन में 15 से 18% ग्रेन लॉस होते रहता है।
okay ओके. अब मान लीजिए कि अब हमने गेहूं की कटाई कर ली, बाद में चने की कटाई करनी है तो उसमें कुछ चेंजेस करना पड़ेगा कि नहीं करना पड़ेगा?
कुछ ज़्यादा चेंजेस नहीं करना है सर आपको, बस एक उसमें जाली आती है, बस वो एक जाली चेंज करवानी है बस, उसमें बाकी कुछ चेंज करवाना तो नहीं पड़ता है।
यस, ओके।
हाँ
और इसकी खासियत में क्या है? जो सिंपल हार्वेस्टर आता है वो गुजरात में बहुत चलते हैं, तो इसकी खासियत क्या है जो किसान भाई यूज कर सके?
सर, मैं ये बताना चाहूँगा कि ये तो पानी में भी चल जाएगा, या तो जो आपका जो ज़मीन है ये प्रेस नहीं होगा, वेट कम है, 3.5 टन ही वेट है इसका।
यस यस, ओके। और चेन दे दिया गया है।
हाँ, चेन दे दी गया है।
ઓકે, હવે સર સાથે આપણે થોડી ગુજરાતીમાં વાતચીત કરી લઈએ જેથી કરીને આપણને ખબર પડે. તો આ કેટલા રૂપિયામાં મળે છે, કેટલી લોન મળી શકે તેમ છે, સબસિડી છે કે નહીં, એ બધું તમે જણાવો.
આ તો તમામ ખેડૂત મિત્રોને જણાવું કે આ મશીન આપણી પાસે બે મોડલમાં ઉપલબ્ધ છે, એક 88 HP અને 100 HP.
Okay, yes, okay, yes,
બંને સબસિડી માન્ય છે. તમે તમારા નજીકના ડીલરથી સંપર્ક કરીને માહિતી વધુ જાણકારી લઈ શકો છો.
okay,
બરાબર, હું તમને ભાવની વાત કરું તો આપણા સ્ટોલ પૂરતું આ મશીન હાલમાં તમને જે 5% જીએસટીનો લાભ ભારત સરકારે ખેડૂત મિત્રોને આપ્યું છે, એટલે હવે આ મશીન તમને 88 HP 23 લાખમાં અને 100 HP જે છે 24 લાખમાં મળી શકશે.
yes, okay,
અને અમે અત્યારે હજી આની પ્રાઇસ પર સ્ટડી કરી રહ્યા છે, જેથી અત્યારે તમામ જે મને બુકિંગ મળેલા છે એમને અમે એશ્યોર્ડ ગિફ્ટ બી આપીને પ્રોત્સાહન આપી રહ્યા છે કે હજી અમે વધુથી વધુ આને ડિસ્કાઉન્ટ સ્ટ્રક્ચરમાં લાવીએ.
okay, બુકિંગ કરાવ્યું છે. ઓકે
છતાંય તમે નજીકના જે બી ડીલર છે, જેમ ડીલરશીપની વાત કરું તો મારા સુરત કામરેજમાં ડીલર છે, મહેમદાબાદ ખાતરજ ચોકડી, તારાપુર અને આણંદ વિસ્તારના તમામ ખેડૂતો માટે ખેડા અને ધોલકા, આ બધી જગ્યાએ તમને ડીલરશીપ મળશે.
ઓકે
પેડી ક્રોપ હાર્વેસ્ટર છે એટલે પેડીના તમામ વિસ્તારે તમને સ્પેર પાર્ટથી લઈને બધી વસ્તુ ડીલરશીપ પર એટ અ ટાઈમ મળશે અને ડિસ્કાઉન્ટેડ પ્રાઇસ પર.
ઓકે. અને સૌરાષ્ટ્રમાં કોઈને ડીલર સાથે મળવું હોય તો કઈ જગ્યાએ આવવું પડશે આપણે?
બિલકુલ સર, સૌરાષ્ટ્રમાં હું વાત કરું તો કચ્છ ભુજ છે, બરાબર, ત્યાં મારા ડીલર છે.
રાજકોટ.
આ રાજકોટમાં મારા ડીલર છે, તમને ત્યાં મળી જશે.
ઓકે
અથવા તો તમને ડીલરશીપ ફાઇન્ડ કરવામાં બી તકલીફ આવી રહી હોય તો તમે મારા કસ્ટમર કેર નંબર ઉપર કોલ કરીને ગુજરાતમાં આવેલા તમારા નજીક ડીલરની માહિતી લઈ શકો છો.
ઓકે, ખૂબ સરસ સાહેબે આપણને માહિતી આપી. આની વિશેની માહિતી આપણે લોંગ વિડીયોમાં આગળ મેળવીશું, જ્યાં ફિલ્ડ ઉપર ચાલતું હશે સૌરાષ્ટ્રની અંદર અથવા તો ગુજરાતના ખૂણે ખૂણે, જેથી કરીને આપણને ખબર પડે કે એકચ્યુઅલ કામ કેવું કરે છે. કેમ કે હમણાં શિયાળુ સિઝન આવવાની છે, તો બીજી પણ ઘણી બધી નાના રોટાવેટર ને એ પણ સારી એવી હેવી ડ્યુટી ક્વોલિટીમાં છે, એ પણ આપણે સર સાથે વાર્તાલાપ કરીને જોઈ લઈએ. તો સાહેબ, તમે આ નવું જ રોટાવેટર કંઈક દેખાય છે નવા જ કલરમાં, તો એની માહિતી તમે આપો.
બિલકુલ, રોટાવેટર તો તમે બહુ જોયા હશે, બધા મલ્ટી સ્પીડ જોયા હશે, પણ ઓલ ઓવર ઇન્ડિયા નહીં પણ હું ઓલ ઓવર વર્લ્ડની વાત કરું, આ પ્રકારનો ટેકનોલોજીવાળો રોટાવેટર કશે કંપની પાસે તમને જોવા મળશે નહીં.
Okay okay okay
આ રોટાવેટરની ખાસિયત તમને જણાવું, જો તમે નજીક લાવશો. આમાં કંપનીએ ગિયર આપ્યા છે, ગિયર બોક્સની ઉપર લીવર આપ્યું છે. આ લીવરના મદદથી તમે રોટાવેટરને આરપીએમ વધારી અથવા ઘટાડી શકો છો તાત્કાલિક.
okay okay,
નકર શું છે, બીજા રોટાવેટર પર આ ગિયર બોક્સ ખોલાવવું પડે છે અને રોટાવેટરની સ્પીડ વધારવી હોય તો અંદરથી આટા ફેરવવું પડે છે.
ફેરવવું પડે.
એમાં શું છે, એક તો સમયની બરબાદી છે, આમાં જે મટીરિયલ છે જેમ કે ઓઇલ છે, ઓઇલ સીલ વગેરે છે, એનું ડેમેજ થાય છે.
ઓકે
ટાઈમ તો બગડે જ, પૈસા બી બગડે અને માણસનું કામ હોવું ઊભો રહે.
ઓકે
એટલે કંપનીએ ખેડૂત માટે વિચારીને આ વસ્તુ લોન્ચ કરી છે. આમાં તમે લો સ્પીડનું અને હાઈ સ્પીડ બંનેનું, આ ઉપર હાઈ સ્પીડ છે, તમે નીચેનું રફતાર વધારી શકો છો.
ઓકે,
હાઈ સ્પીડ પર 240 આંટા તમને એક મિનિટમાં ફરશે. હવે તમને લાગે કે નહીં, મારા ટ્રેક્ટર પર લોડ પડે એવું છે, કાં તો માટી છે, ગીલી છે, બરાબર, તો ગીલી ભીની ભીની માટીમાં તમને લો સ્પીડનું લાભ તમે આ લો સ્પીડ કરી શકો.
યસ, ભીની છે, મળી શકે. તો આ ફિલ્ડ કિંગની ખાસિયત છે, ગુજરાતનું લગભગ પેલું આવું રોટાવેટર અમે જોઈ રહ્યા છીએ કે જે ગેરવાળું.
All over India, all over India this is the first rotavator.
okay
આ પહેલો રોટાવેટર છે જે તમને ફિલ્ડ કિંગમાં જ મળશે.
ઓકે, નીચેનો કંપનીનો કોન્ટેક્ટ નંબર છે, એમાં તમે માહિતી મેળવી શકો છો.
થોડીક જાણકારી હજી વધારે આપવા માંગુ છું તમને.
હા, આપણે આપી દઈએ.
2 વર્ષની વોરંટી તમને ગિયર બોક્સની મળશે. તમને એવું લાગતું હોય કે ભાઈ, આ તો નવું વસ્તુ લાવ્યા છે, આમાં તો કેવી રીતે ચાલે, નહીં ચાલે, તો 2 વર્ષની હું તમને સંપૂર્ણ ગિયર બોક્સની વોરંટી આપું છું.
હા, ઓકે,
પ્લસ તમે અત્યારે જ બુકિંગ કરાવો તો હું તમને બ્લેડ સેટ બી કોમ્પ્લિમેન્ટરી આપું.
યસ યસ,
એક બ્લેડની કિંમત 200 રૂપિયા છે. જેટલા બી બ્લેડ લાગેલા એ ફ્રી મળશે.
ઓકે. બીજી પણ આપણી ઘણી બધી થોડીક રેન્જ છે, આની પણ તમે થોડીક માહિતી આપી દો, કેમ કે આ પણ ખેડૂતો અત્યારે દિવસે ને દિવસે વપરાશ વધારે કરતા ગયા છે.
જી બિલકુલ. હવે હું તમને એક ઓપ્શન રોટાવેટરનો જ આપું છું. ભીની માટી હોય, ખેડૂત નાનો હોય, એને ભીની માટીમાં કામ પાવરફુલ અને તેજીથી લેવું હોય, ડીઝલ બચાવવું હોય, બરાબર, ટ્રેક્ટર પર લોડ ના પાડવું હોય, તો આ વસ્તુ એના માટે પરફેક્ટ છે.
યસ,
આ છે દબંગ ડિસ્ક હેરો.
ઓકે
આમાં બે વેરિયન્ટ આવે છે, 6 6 એટલે 12 ડિસ્ક અને 7 7 એટલે 14 ડિસ્ક.
ઓકે ઓકે,
આહો આપણો સબસિડી માન્ય પ્રોડક્ટ છે. 22 ઇંચ 24 ઇંચની શ્રેણીમાં તમને ડિસ્કની સાઇઝમાં મળશે. સંપૂર્ણ રીતે આ બોરોન મટીરિયલ આવશે.
પ્લેટમાંથી છે,
બોરોન એટલે તમારું હાર્ડનેસ સારી રહેશે, ઘસાશે ઓછું, લાંબા સમય સુધી ટકશે.
લાંબા સમય સુધી ટકી રહેશે.
આ બોરોન મટીરિયલની ખાસિયત છે.
ઓકે, તો હવે તમારો સંપર્ક કરવો હોય તો તમે નંબર ખેડૂતો નીચેના સ્ક્રીન ઉપર જોઈ શકો છો.
બિલકુલ
છેલ્લે ખેડૂતોને તમે કેવો સંદેશ આપવા માંગશો જેથી કરીને ગુજરાતના ખેડૂતો ફિલ્ડ કિંગ કંપની સાથે જોડાય અને વધારે ઉપયોગ કરી શકે?
બિલકુલ સર, ફિલ્ડકિંગ વિશે હું તમને થોડીક જ માહિતી આપી દઉં. 46 એટલે 46 વર્ષ જૂની કંપની છે અને રોટાવેટરની નિર્માતા કંપની આ જ છે, તમે કહી શકો છો.
યસ, ઓકે,
બરાબર, હરિયાણા કરનાલની કંપની છે, એટલે મટીરિયલમાં કોઈ કોમ્પ્રોમાઇઝ તમને જોવા મળશે નહીં.
હા,
બરાબર, પ્યોર વર્જિન લોખંડ વાપરે છે, ટાટા અને સેલનું લોખંડ વાપરે એવી કંપની છે.
ઓકે
વોરંટી 2 વર્ષની મળશે તમને બધા જ તમામ સાધનોમાં. નજીકમાં જેટલા બી ડીલર છે ત્યાં તમે સંપર્ક બી કરી શકો છો અને એની ટાઈમ તમે આ નંબર પર મને કોલ કરીને વધુ જાણકારી માંગી શકો છો.
ઓકે. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.